હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી બધા એને, બાપા સીતારામ. તો અમે લોકો છે રોણાજ ગામમાં. તો આ રહેવાનું અમારું ઘર છે. અહીંયા ઉપર અમે સૂતા હોઈએ, તો ઉપર આરામ કરવાનો રૂમ છે અને અહીંયા પણ એક રૂમ છે. અહીંયા પણ અમારા નાના મામા અને શ્રુતિબેન પણ આવી ગયા છે. હાય, કેમ છો શ્રુતિબેન, મજામાં? તો શ્રુતિબેન છે અને આરામ કરવા માટે પાછળ જે ખાટલો દેખાય છે તમને એ છે. અને અમે લોકો બધા અહીંયા બહુ એન્જોય કરીએ છીએ. શેરી છે મોટી અને બહુ મજા આવે. રોણાજ ગામમાં રહેવાની પણ બહુ જ મજા આવે. અને અત્યારે એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને પાછા મળીએ નવા બ્લોગમાં. Bye bye. નવું મશીન છે આ તો.
કેટલાનો છે ગ્લાસ? કેટલાનો છે?
પંદર પંદર રૂપિયા એક ગ્લાસ. ટેમ્પો છે, ટેમ્પામાં મશીન ગોઠવેલું છે રસનું. અહીંયાથી નીકળી ગયું, ગયું જાય છે. બોલો.
અમારે મફત વાળો અમે થાય.
હેલો મિત્રો, તો હવે રીટાબેન જાય છે. બાપા સીતારામની બંડી ઉપર છે અને વંડી ને બંડી બે ઉપર છે. જો અમારા બાપા સીતારામના બાપુ ઊભા છે અત્યારે અને મામી છે અને ગીત મામી નથી.
મામી નથી.
લે, મામી છે. જો મામી ભાગ્યા, જો મામી ભાગ્યા. ને અમારે છે ને માથા ઓળાવવા માટે અહીંયા બહાર આવી જાય, કેમ કે આજે તો માતાજી બેઠા છે.
આ અમારા કમુ કાકી, રોણાજ ગામના સંસદ સભ્ય.
હા, પ્રમુખ પ્રમુખ મુખ્ય
અમે નથી ભાઈ.
અમારા માથા વાળા છે અહીંયા. જો તો ખરી પણ બાપા બાપા હાય. ફોનમાં વાતો ચાલુ છે. શ્રુતિબેન બેઠા છે અને સાથે સાથે આ લોકો બધા અહીંયા એન્જોય કરે છે. અહીંયા બહુ મજા આવે. અમે લોકો અહીંયા રૂમમાં રહે છે. આ બાપા સીતારામની મઢુલી છે ઉપર અને ને અમે લોકો એટલો એન્જોય કરીએ છીએ રોણાજ ગામમાં, પૂછો નહીં વાત, બહુ મજા આવે. અહીંયાથી જવાનું મન નથી થતું. પણ હવે આ લોકો, ગીતાબેન શું કહો છો તમે? અને અમારા રિયાબેન પણ આવી ગયા છે એક અધવારથી. ઓહો, ભાઈ ગયા તો. અહીંયા ગાય માતા છે, ગાય માતા આવે છે. અને અમારા રીટાબેન તૈયાર થઈ ગયા છે, હવે જાય છે બહાર એ લોકો. અને પછી આ લોકો પણ બધા જવા માટે તૈયાર થાય છે. અમારા મામી પણ તૈયાર થઈ ગયા લાગે છે. છોકરા પણ બધા તૈયાર થઈ ગયા છે.
કમુ કાકી, કઈ બાજુ રસ્તો છે?
હાલો હાલો, આ લોકો જાય છે ત્યાં દુદાણા, દુદાણા જાય છે આ લોકો.
હાલો હાલો, અમે જાય છે દુધાણા.
એ લોકોના મઢવે જાય છે અને હુરાપુરા છે ત્યાં. તો હાલો હાલો જાઓ. હા, બંધ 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 બંધ. ચલો બાય બાય બાય. આવજો, ધ્યાન રાખીને જાજો, ધ્યાન રાખીને આવજો વહેલા વહેલા.
તો છે હવે બે આપણે બે છે, આમ લાલ આવડતું નથી.
હે વાહ,
એમાં ઘાસલેટ નથી એટલે.
કઈ નથી નાખ્યું, ખાલી એમ જ ઓલું કરે. અમે ક્યાં બધી કઈ દેખાય છે?
રોણાજનું રસોડું,
કારેલાનું શાક
કારેલાનું શાક,
એની રોટલીને
કારેલાનું શાક, હે રોણાજના રીંગણા,
આયા
કારેલાનું શાક અમારે મેડમ બનાવે છે રોણાજના રસોડામાં.
આવું રાખવું ના કે દાંતથી ખાવા દો
એ પણ અન્નાને પૂછે છે, બોલ.
ના એ પણ ઈ તો રસો રાખવો કે
હા, એ તો બરોબર છે, પણ અન્નાને જ પૂછવું પડે.
મને તો હાલે દાંત
રસોડા રસોડાના કિંગ અમારે અન્ના છે, તો એને પૂછવું.
તો વાંધો ને બળવા દે તો હાલે તો વાંધો જવા દે.
મને તો બરાબર લાગે.
રોણાજમાં રીંગણા જબરદસ્ત જોરદાર. અહીંયા જો, અહીંયા રીંગણા, હા, ધાણા અને રીંગણા આ અહીંયા ઢગલે પડ્યા. અહીંયા પણ રીંગણા ઝાઝા છે, મરચા અને અને અહીંયા હજી એના કરતા પાછા મોટા રીંગણા, ત્રણ જાતના રીંગણા છે.
ત્રણ જાતના રીંગણા.
આ મોટા રીંગણા, આ મોટા બાપા, આ છોકરા બધા જો તો ખરા, ઝાઝા રીંગણા છે ભાઈ. અહીંયા અમારા મેડમ બટેટા અને બધું ધબધબાટીને બાટી જો પાછી બટેટા લઈને આવે. આમાં બટેટા છે, આમાંય રીંગણા લાગે. ઓ ભાઈ, આ તો આમાંય રીંગણા છે. ઓ, આ રીંગણા અને બટેટાનું ચલણ વધારે છે નહીં અહીંયા?
રીંગણા બટેટા, રીંગણા બટેટા.
હા, અને આ સાહેબના કેટલા ભર્યા છે ને અમારે મેડમ બનાવે છે કારેલાનું શાક તો બનાવે ને રીંગણા બટેટા એ બનાવશે.
છોકરા નહીં ખાય ને.
છોકરા ન ખાય કારેલા, વાંધો.
રીંગણા બટેટા કરી નાખે તો બધાય
બનાવી નાખો મસ્ત ખાવાનું, રીંગણા ને બટેટા, રીંગણા ને બટેટા.
રીંગણા બટેટા શાક ને રોટલા.
હવે અરુણા બેઠી છે બટેટા સુધારવા. આગળ ધબધબાટી ને બાટી સુધારવાનું ચાલુ થઈ રહ્યું છે હવે. હા, હવે એ અહીંની રેસીપી તો જવા દો તમે.
લીલા મરચાં સિવાય બીજી વાત નહીં કા.
દેશની કા.
હા, ખાલી ટોપડી પણ આવી ગઈ છે, મેડમ લઈને બેસી ગયા.
હમ
અને એ પણ શું સુધારવાનું ચાલુ કર્યું તમે?
હા,
રીંગણા બટેટા કા?
રીંગણા બટેટા સુધારવા, મરચાં વઘારવાના,
હા,
થોડાક વઘાર નાખ.
રીંગણાનું અને બટેટાનું ચલણ બહુ છે અહીંયા.
લેલા મરચું.
લેલા મઠનું કે અહીંયા દેશી ભાષામાં. આમાંય રીંગણા જ છે હજી.
અમે તો લેલા મરચું જ ખાઈએ.
આમાં છાશ ભરી, છાશ પણ જોરદાર, જેટલી જોઈએ એટલી મળી જાય અમારે અહીંયા.
હમ
એટલે એનું કોઈ ટેન્શન જ નથી છાશનું, કેમ કે ગામડામાં ઢોર હોય ને વધારે, ગાયું ભેહું, એટલે છાશ બનાવે. અને અમારે બટેટા કાપે ધબધબાટી. અહીંયા એક બાજુ મશીન છે સાલ પાડવાનું ને એક બાજુ કાપવાનું, બે મશીન જોઈન્ટ કરી દીધા છે અત્યારે. અત્યારે ચાલુ થઈ ગયો છે ને વાગ્યા છે અગિયાર. આગળ બાર વાગ્યા જમવાનું ફટાફટ રેડી. હાલો જમવા ભંડારો પછી
રીંગણા થાય, બટા શાક થઈ જાય ને રોટલા કરી ખાઈ લે.
રીંગણા બટેટા. હા, પણ નાસ્તો જ મેં તો જમાવટ કરી નાખ્યો છે. નાસ્તામાં જ ત્રણ ચાર રોટલી ખાઈ જાય પછી, એટલે રીંગણા બટેટાનું શાક તો પછી ખાય આરામથી. હાલો, બની જાય પછી બતાડું. હા, હાલો, ઠીક છે.
હમ.